સુરત છાપરાભાઠામાં શશાંગિયા પરિવારે કરેલ સામૂહિક આપઘાત કેસમાં પોલીસે સુસાઇડ નોટના આધારે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી છે. ભરતભાઈ સસાંગિયાએ પોતાના ફ્લેટ દલાલ મારફતે સંજય પટેલને વેચાણમાં આપી દીધો હતો. મકાનના સોદામાં ટોકન પેઠે સંજય પટેલને 1 લાખ રૂપિયા આપ્યા હતા. જોકે મકાનની લોનના 5 હપ્તા બાકી હોવાથી સોદો કેન્સલ થયો હતો. રાજુ દલાલ આંબલિયા મકાનનું ટોકન આપનાર સંજય પટેલ અને પુત્ર હિતેશે રૂપિયા માંગ્યા હતા. આ દરમિયાન ભરતભાઈ સસાંગિયાને દવાખાનું આવી જતા લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચાઈ ગયા હતા. મકાન દલાલ રાજુ આંબલિયા તેમજ સંજય પટેલ અને હિતેશ રૂપિયા માટે ધમકી આપતા હતા. ઘરમાં ઘૂસી મારવાની ધમકી આપતા ભરતભાઈને તેના પત્ની વનિતાબેન તેમજ પુત્ર હર્ષે સામૂહિક આપઘાત કરી લીધો હતો. જે બાદ પોલીસે મકાન દલાલ રાજુ આંબલિયા, સંજય પટેલ અને પુત્ર હિતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સર, કઈ સામૂહિક આપઘાતની ઘટના બની હતી, ત્યારબાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, કઈ રીતની કાર્યવાહી હતી અને કોણ કોણ આરોપી પકડાયા છે?
છાપરાભાઠા વિસ્તારમાં એન્ટેલિયા ડ્રીમ્સ ફ્લેટમાં ત્રણ લોકોએ સામૂહિક આત્મહત્યા કરેલી. એ બાબતે તાત્કાલિક ગુનો દાખલ કરી અને સુસાઇડ not આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું શું કારણ સામે આવ્યું છે?
તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનો 22 લાખમાં સોદો કરેલો અને 1 લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ 1 લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.